નમસ્કાર દર્શક મિત્રો હું છ હાન્ડલ તમે જોઈ રહ્યા છો લોકસામના તો જોઈએ આજના સમાચાર જાફરાબાદ અમારા રિપોર્ટ જાફરાબાદ માં આજ રોજ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા લાઇન હાઉસ રોડ ઉપરથી મામલદાર ઓફિસ સુધી આવેદન પત્ર આપવામાં આવ્યું હતું જેમાં મુખ્ય જે કાશ્મીર માં આતંકી હુમલો કરવામાં આવ્યો અને નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી તેના વિરુદ્ધ ને લઈ મુસ્લિમ સમાજ દ્વારા કાળી પટ્ટી બાંધીને ને મૌન રેલી યોજી ને મામલતદાર સાહેબ ને આવેદન આપવામાં આવ્યું જેમાં મુખ્ય માંગ કે પાકિસ્તાન ના આતંકવાદી જળમૂળ માંથી સફાયો કરવામાં આવે તેવી માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ જે બે કસુર અઠ્યાવીસ ની ગોળી મારી ને હત્યા કરવામાં આવ્યા જેને તાત્કાલિક ધોરણે પાકિસ્તાનની આતંકવાદી વિરુદ્ધ કાયદેસર પગલાં લઈ આતંકવાદીને નેસ્ટ નાબૂદ કરે તેવી જાફરાબાદ મુસ્લિમ સમાજની મુખ્ય માંગ છે અને જે પરિવારના પોતાના પતિ ભાઈ બેન પત્ની ગુમાવ્યા છે તે પરિવારની સાથે દુઃખમાં અમે સામેલ છે અને તમને પરિવારને સંવેદના પાઠવીએ આ હુમલો અમારા દેશ ભારત ઉપર છે તાત્કાલિક ધોરણે આતંકવાદી યોનજળ મૂળમાંથી સફાયો થાય તેવી જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા માંગણી કરવામાં આવી હતી આજરોજ જાફરાબાદ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવેલ છે અને મૌન રેલી કાઢી અને આવેદનપત્રક મામલતદાર શ્રીને પાઠવેલ છે અને જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં થયેલ આતંકી હુમલાના વિરોધના અંદર મૌન રેલી કાઢી જાફરાદ મુસ્લિમ સમાજે માંગ કરેલ છે કે આતંકવાદીઓને આવી ઘટનાને વખોડી કાઢેલ છે અને સખતમાં સખત સજા થાય અને ફાંસીની સજા થાય એવી જાફરાદ મુસ્લિમ સમાજની માંગ છે અને આપણા રાજ્યના ને દરેક રાજ્યના દેશના દરેક દરેક પર્યટકો છે ત્યાં

کے وادی جنت نما وادی کشمیر کے اندر پہلگام کے اندر جو حملہ ہوا ظلم بھرا اور سخت ہی ظلم بھرا جو حملہ ہوا اس کے خلاف ہم لوگوں نے اپنے زندہ دلی کا ثبوت دیا اور ہندوستانی ہونے کا ثبوت دیا کہ آج ہم انڈین جو ہے ایک فیملی کی طرح ہے اگر کسی ایک فیملی کے کسی ایک شخص کے اوپر بھی آنچ آ جاوے تو ہم پوری فیملی ساتھ کھڑے ہونے کا ثبوت دیا کہ ہندوستان کے اندر چاہے جو دھرم سے بھی تعلق رکھنے والے لوگ موجود ہیں لیکن ہم جب ظلم ہوگا تو ہم ایک ہو کر ہو کر ان کا مقابلہ کریں گے اس لئے آج ہم یہاں جمع ہوئے اسلام جو ہے کبھی بھی کسی کے خلاف ظلم کا یا کسی کے خلاف ناحق خون بہانے کی اجازت نہیں دیتا اسلام تو یہاں تک کہتا ہے کہ جب تم کسی سے بات کرو تو اس طرح کے الفاظ مت نکالو کہ سامنے والے کو تکلیف ہو یہ تو قتل کی بات ہے اسلام نے قتل کے بارے میں کیا کہا آپ سنیں گے تو حیران ہو جائیں گے اسلام نے کہا کہ اگر دنیا بھر کے اندر کسی ایک انسان کا ناحق خون بہا دیا گویا کہ ساری انسانیت کو ایک شخص نے قتل کر دیا یہاں تک کہ شریعت اسلام ہمیں حکم دیتا تو ہرگیز اسلام اس بات کا حکم نہیں دے گا کہ کسی کا ناحق خون بہایا جائے لہٰذا کشمیر کے اندر پہلگام کے اندر جو حملہ ہوا اس کے ہم سخت الفاظ کے اندر ویروت کرتے ہیں اور حکومت سے ہم اس بات کا مطالبہ کرتے ہیں کہ آتم وادی کے خلاف جلد از جلد کاروائی شروع کی جائے اور سخت سے سخت سزا اس کو دی جائے بس اسی کے لیے ہم یہاں جمع ہوئے તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે ત્યાં સુધી જોતા રહો લોક સામના